Well, my learned brothers and sisters, this is Advocate P. A. Devmorari talking to you from Ahmedabad City, Gujarat State, India, that is Bharat. Today I have selected a very current topic, and I'm sure all of you will like it. That is Hare Rama, Hare Krishna, based on Bhagavad Gita. આ ટાઇટલની સ્ફૂર્તિ મને કેમ આવી, સ્ફૂર્ણા કેમ થઈ, શા માટે વિચાર કર્યો, એ પણ આવશે આની અંદર. આપણા ભારત વર્ષમાં સનાતન ધર્મના અનેક સંપ્રદાયો છે. આપણા દેશની દરેક પ્રાંતમાં નદીઓ વહે છે અને આ તમામ નદીઓ સમુદ્રને મળે છે. તેમ આપણા વિવિધ સંપ્રદાયો, સનાતનના વિવિધ સંપ્રદાયો સનાતનને મજબૂત બનાવે છે, લોકોને જ્ઞાન આપે છે, લોકોનો ઉદ્ધાર કરવાની કોશિશ કરે છે, વિશ્વ શાંતિ માટે પ્રયાસ કરે છે અને વિશ્વ કલ્યાણ માટે પ્રયાસ કરે છે. This is rare. આવો જ એક સંપ્રદાય છે, મુવમેન્ટ જેને કહીએ, હરે રામ હરે કૃષ્ણ. અને હું આ કહી રહ્યો છું ત્યારે ખાસ કારણ હમણાં જ પ્રકાશમાં આવ્યું છે. આપ સૌ જાણો છો તેમ હાલના સમયમાં પ્રયાગરાજમાં યોજાઈ રહેલા મહાકુંભમાં અખિલ ભારતીય અખાડા પરિષદ, ઇસ્કોન અને વિશ્વવ્યાપી હરેકૃષ્ણ આંદોલનના સ્થાપક આચાર્ય ઈસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદને વિશ્વગુરુની ઉપાધિથી નવાજવામાં આવ્યા છે. I am very happy to hear this. I read the newspaper, so I thought let's have one video for this. તેમને નિત્યાનંદ તેરસના દિવસે નિરંજની અખાડાના પટાંગણમાં યોજાયેલા વિશેષ સમારોહમાં આ સન્માન આપવામાં આવ્યું. શ્રી શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવના સંઘ ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય અને પશ્ચિમના વિશ્વમાં કૃષ્ણ ભાવનાના સર્વશ્રેષ્ઠ સર્વોત્તમ પ્રચારક છે, સેકન્ડ ટુ નન.
આજે પણ વિશ્વભરમાં લાખો લોકોને સનાતન ધર્મ અપનાવવા માટે પ્રેરણા આપે છે. વિશ્વભરમાં સનાતન ધર્મના પ્રચારમાં તેમનું યોગદાન અજોડ છે. We can remember for a long long time. Shrimad Bhagavad Gita અને શ્રીમદ ભાગવત પરના તેમના લખાણો વિશ્વભરના લાખો લોકોને 80થી વધુ ભાષાઓમાં, મોર દેન 80 લેંગ્વેજીસ, વિતરણ કરવામાં આવે છે. ભગવદ્ ગીતા એ એક દિવ્ય ગ્રંથ છે, આપ સૌ જાણો છો, અને મનુષ્યને તેનું ધ્યાનપૂર્વક વાંચન કરવું જોઈએ. જો મનુષ્ય ભગવદ્ ગીતાના ઉદ્દેશોને યોગ્ય રીતે અનુસરે તો તે જીવનમાં સર્વ દુઃખો તથા ચિંતાઓથી રહિત થઈ જાય છે. તે આ જીવનમાં સર્વભાવમાંથી, સર્વભયમાંથી મુક્ત થશે અને તેના બીજા જન્મમાં તેનું ધ્યાન, તેનું જીવન આધ્યાત્મિક હશે. જો કે મનુષ્ય ભગવદ્ ગીતાનું નિષ્ઠા તથા ગંભીરતાપૂર્વક ધ્યાન કરે તો ભગવત કૃપાથી તેના પૂર્વ કરેલા દુષ્કર્મોનો ફળો તેને ભોગવવા પડશે નહીં. ભગવદ્ ગીતામાં અંતમાં, એટલે અધ્યાય 18માં ભગવાને ઘોષણા કરી છે કે, કૃષ્ણ ભગવાને ઘોષણા કરી છે કે સર્વ પ્રકારના ધર્મનો ત્યાગ કરીને કેવળ મારા શરણે આવો, હું તને સર્વ પાપોના ફળમાંથી મુક્ત કરીશ, ડરીશ નહીં. અર્જુનને કહ્યું. આ રીતે ભગવાન પોતાના શરણે આવેલા ભક્તોની સઘળી જવાબદારી લે છે અને તેના સમસ્ત પાપોને માફ કરે છે. This is leadership. Leader has to take complete responsibility for consequences. જળમાં સ્નાન કરીને મનુષ્ય હંમેશા પોતાને સ્વચ્છ કરી શકે છે, પણ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં જો કોઈ એક વાર પણ સ્નાન કરી લે તો તે ભવસાગરની મલિનતાથી હરહંમેશ માટે મુક્ત થઈ જાય છે. ભગવદ્ ગીતા ભગવાનના મુખ કમળમાંથી ઉદ્ભવી હોવાથી મનુષ્યના અનેક વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર રહેતી નથી. તેણે કેવળ ભગવદ્ ગીતાનું ધ્યાનપૂર્વક નિયમિત શ્રવણ તથા વાંચન કરવું જોઈએ. આ યુગમાં લોકો સાંસારિક કાર્યોમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે we don't have time. તેઓ સમસ્ત વૈદિક સાહિત્યનું અધ્યયન કરી શકે નહીં, પરંતુ જરૂરી પણ નથી. આ એક ગ્રંથ ભગવદ્ ગીતા જ પર્યાપ્ત છે, કારણ કે તે સમસ્ત વૈદિક ગ્રંથોનો નિચોડ છે. અને ખાસ તો એટલા માટે કે તે પૂર્ણ પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાને પોતે કહ્યું છે. જે ગંગાજળનું પાન કરીને મોક્ષ મળે છે, આપણે જોઈએ છે તો લોકો ડૂબકી મારે છે ગંગાજળમાં મોક્ષ માટે, તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃત પાન કરે છે એનું તો કહેવું જ શું? ભગવદ્ ગીતામાંથી આપણે જાણીએ છીએ કે જ્ઞાન તથા ધ્યાન વડે આત્માનો સાક્ષાત્કાર કરવો એ એક પદ્ધતિ છે, પરંતુ કૃષ્ણને સંપૂર્ણ શરણાગત થવું એ સર્વોચ્ચ સિદ્ધિ છે. આ ભગવદ્ ગીતાનો ઉપદેશનો સાર છે. ભગવદ્ ગીતા ભારત વર્ષના આધ્યાત્મિક ખજાનાને સૌથી મૂલ્યવાન રત્ન તરીકે સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ દ્વારા તેમના અંતરંગ ભક્ત અર્જુનને કહેવાલી ગીતાના 700 બુદ્ધાસનના શ્લોકો આત્મ સાક્ષાત્કારના વિજ્ઞાન વિશે નિર્ણાયક માર્ગદર્શન પૂરું પાડે છે. ખરેખર અન્ય કોઈ ગ્રંથ મનુષ્યની વાસ્તવિક પ્રકૃતિ, તેની આસપાસનું વિશ્વ અને છેલ્લે તેના પરમેશ્વર સાથેના સંબંધ વિશેનું જ્ઞાન પ્રદાન કરવાની બાબતે તેની બરોબરી કરી શકે તેમ નથી. And the last but not the least, આ વર્તમાન યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ધર્મ તથા એક વ્યવસાય માટે અતિશય ઉત્સુક હોય છે. Here is answer. એક શાસ્ત્ર એટલે ભગવદ્ ગીતા. તમારે બીજું વાંચવાની જરૂર નથી. આને જો તમે પચાવો તો it is more than enough. વાંચન તો you can read lot, but concentrate on this. એક જ પરમેશ્વર, that is Shri Krishna. એકમાત્ર પ્રાર્થના, એક જ પ્રાર્થના, એક મંત્ર કહો, એક પ્રાર્થના કહો. હવે ચાર વેદોમાં ઘણા બધા મંત્રો છે જે આમ જનતાને યાદ ના રહે, અને એ પ્રમાણે યજ્ઞો કરવા જાઓ તેનો ખર્ચ પણ આમ જનતા ભોગવી શકે એમ નથી. એટલા માટે આ સંપ્રદાય, આ મોમેન્ટ કહે છે કે તમને એક મંત્ર આપીએ છીએ, એક જ પ્રાર્થના આપીએ છીએ, તે કરો, તમને સારામાં સારું પુણ્ય મળશે. યજ્ઞ કરતાં પણ વિશેષ મળશે. આ યજ્ઞ જ છે. મંત્ર છે, બહુ સહેલો મંત્ર છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અને માત્ર એક જ કાર્ય, શું કાર્ય કરવાનું? ભગવાનની સેવા કરવાની, ભગવાનની શરણાગતિ સ્વીકાર લો. God will take care of you. ભગવાન તમારી રક્ષા કરશે. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ. That's all. This is the end of video. See you in the next video. Thank you very much for patient hearing. Please subscribe, like it and share it. Thank you. Thank you.